જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? ટીડીભાઈના વિડીયો જોતે બધા મજામાં જ હોય. તો જેકેટ બેકેટ પહેરીને તૈયાર થઈ ગયો છું અને ફરી નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. હું બહાર દાંત કાઢે છે હો. આ મયુરભાઈ કંઈક દાંત કાઢે છે. નહીં કે
કાંઈ નહીં, આ તો મેં કીધું દરવાજો ખોલીને કે મજામાં એમ.
મજામાં છો ભાઈ? આ દાંત કાઢે છે. હું બોલો ને બોલો ભાર્ગવભાઈ, હું કાલ પ્રોગ્રામમાં નહોતા?
મજા.
મજામાં?
ભાઈ, શિફ્ટ હતી તો પ્રોગ્રામમાં થોડું પછી સેટિંગ આવે.
એ તો બધું ઠીક. મયુર, આ પાણીપુરીની વાટે હતો. એટલે ભાઈ આ આવીને પાણીપુરી
મને ખબર છે, એની મને કીધું, મેં કીધું તે એને કીધું છે.
ઈ કાલ પાછું ગ્રુપમાં કીધું ને એટલે નહીં મેં મને એમ કે ભાઈ પૂછ્યું નહીં, મેં તો આ ખાઈને ગયો તો કે હા.
ઈ કિચનમાં જો પછી પાછો આવ્યો, ઈ કે પાણીપુરી નથી લાવ્યા.
હા એલા કેટલા વાગે?
1:30 વાગે રાતે.
અરે ભગવાન, 1:30 વાગે પાણીપુરી ગોતવી પડે છે વિચારો ખાવા. પણ કાંઈ નહીં ભાર્ગવ, સોરી. એટલે મને એમ કે શું કહેવાય, આ લોકોને પૂછ્યું એટલે ખાઈને આવે, ખાઈને જોશે એમ. પણ કાંઈ નહીં, હવે બીજું શું આપણે પાછા બનાવશું. ઊંઘ તો આવી ગઈ હતી ને. અને પોકી જજો આજ બધાને હાગમટું આમંત્રણ છે હો.
એટલી વસ્તુ
રેસ્ટોરન્ટને 5 વર્ષ પૂરા થયા છે. હા હા, હવે હું જાઉં. જય શ્રી કૃષ્ણ. તારે કંઈ કેવું છે?
જય શ્રી કૃષ્ણ.
જોબ મળી જાય, ટેન્શન લેવાનું નથી કાંઈ હો. હા હાલો, જય માતાજી. પોકી જજો મયુર, હાગમટું આમંત્રણ છે બધાને.
ઓકે ઓકે, જય માતાજી.
જય માતાજી. વાગ્યા છે 11:45 ને વાતાવરણ તો વરસાદનું હમણાંથી ખબર નહીં, આ શિયાળો છે કે કુછ સમજ નહીં આતા, ક્યાં કરે તો કરે ક્યાં. Tata bye bye. જો આ બાજુમાં જ છે જોબ સેન્ટર, આખું મોટું બિલ્ડિંગ છે ને એ છે ને જોબ સેન્ટરનું છે, પણ અપોઇન્ટમેન્ટ જ નથી દેતા. જોબ સેન્ટર છે એટલે બધું આ શું કહેવાય કે હાઉસ બિલ્ડિંગને ટૂંકમાં આઈને રિલેટેડ બધું ગવર્મેન્ટનું જ છે. પણ હવે બધું જાણવું તો છે, પણ આ કંઈ અપોઇન્ટમેન્ટ લેવી તો છે, બાધી કારવીને લેવી પડશે. આજ આખો દિવસ છે ને આવું જ વાતાવરણ બતાવે છે. ગૂગલ વરસાદ બતાવે છે, આઈફોન બતાવતું નથી. જોઈએ આજ કોનું હાસું પડે છે. બાકી કુદરતની સામે તો કોઈનું હાલ્યું નથી. એમાં પછી ના ગૂગલ કામ ન આવે ને આઈફોને કામ ન આવે.
આજ તો રેસ્ટોરન્ટને 5 વર્ષ પૂરા થાય છે એટલે અમે બધું ખાવામાં, ડિલિવરીમાં બધામાં ડિસ્કાઉન્ટ રાખવાનું છે. કેમ કે 5 વર્ષ પૂરા થાય છે એટલે બધું થોડુંક જમવાનું બધું ડિસ્કાઉન્ટમાં જ રાખવાનું છે કે ભાઈ એટલા ટકા ઓફ એમ. સિગ્નલ પણ ઘાયે ઘા લાલ થઈ જાય છે આવડું. આ સિગ્નલ હાલે જ નહીં, બદલાવા જ પડે. જો આવડે છે ને સાવી બનાવવાની દુકાન છે. પછી અહીંયા ભાઈ બધા દુલ્હનના કપડાં મળે છે. અહીંયા ભાઈ જૂના પર્સ ને એવું બધું મળે છે. અને અહીંયા આવી ગઈ છે આ બ્યુટી પાર્લરની દુકાન. આ બધા નખ ને ડુપ્લિકેટ નખ બધા અલગ અલગ બહુ હાલે હો ભાઈ, બહુ હાલે, તૈયાર બહુ થાય. બાકી ફોનું ને એવું બધું તો અહીંયા બહુ છે નહીં, જેવું આપણે છે એવું તો શું કહેવાય કે અહીંયા 5% હોય તો કેમ કે કોકના ગળામાં ને હાથમાં ને જોયું હોય, બાકી બહુ ઓછું મળે છે, દુકાન બહુ ઓછી છે, એટલે એ બાબતના ખર્ચા અહીંયા છે નહીં. આજ તો તડકો જોવા મળવાનો છે જ નહીં, એ પાકી વાત છે. રેસ્ટોરન્ટ આવી ગયું છે, સામું જ છે. અને તો એક્ઝેક્ટ એની સામે આ પીઝાવાળાનું. અને અહીંયા તો આ કામ હાલે છે આ બિલ્ડિંગનું. આ રીતે ફરતું ભાઈ તંબુ બાંધી દીધા છે કાપડથી, ધૂળ ઉડવી ન જવે કાંઈ. એટલે આ કોઈ આવ્યું છે કે નથી આવ્યું? હા, બોર્ડ તો બહાર પડ્યું છે. મેં તો આમ કેમ એટીએમ એ બાજુમાં જ છે, પૈસા ન હોય તેને કીધું સામું જ એટીએમ છે, આવી જાવ અંદર જમવા. જો આ ભાઈ બસની વાટે બેઠા છે, બસ આવે સીધા અહીંયા. જય ગણપતિ બાપા. આજે અમે બનાવી છે સુરમાના લાડવા. કેમ કે રેસ્ટોરન્ટને આજે ઓપનિંગને 5 વર્ષ પૂરા થયા છે, તો અત્યારે બપોરનું મેનુ છે અમારે સુરમાના લાડવા. અને ઘટે તો અડદની દાળ ઘટે, બાકી કાંઈ ન ઘટે. અહીંયા અમારે છે ને આપણે સુરમું કરવા માટેના સાવણીને એવી રીતે સુરમું કરીએ. અહીંયા અમારે છે ને મિક્સરનો જ યુઝ કરવો પડે, કેમ કે અહીંયા અમારી પાસે ટાઈમ ન હોય ને, એ શું કહેવાય કે શરૂ કામે બધું બનાવવાનું હોય. મિક્સરમાં મસ્ત કડકડો થઈ જાય લોટ, જુઓ એકદમ સુરમું.
બરાબર, એ દિખ રહા
दिख रहा है यार भी।
દિખ રહા હે ને? તો આવી રીતે અમે સુરમાના લાડવા બનાવવાના છે આજ. પોગી જાવ બધા સુરમાના લાડવા અને અડદની દાળ નથી પણ એવું માનીને લાડવા ખાઈ લેવાના છે. કે ને
आ गया।
જય ગણપતિ બાપા,
मोरिया कौन बोलेगा?
ગણપતિ બાપા મોર્યા. અમારા ભાઈ લાડવા તૈયાર છે ગરમા ગરમ. બડે ભાઈ દેખાવ, ઘીથી ભરપૂર હો ભાઈ, ઘીથી ભરપૂર સુરમાના લાડવા. હાલો એ 5 લડ્ડુ ગણપતિ બાપા કા. ગરમ હે ગરમ.
बाय गुजरात अंदर
ક્યાં
बात सुन ले क्या बोला।
તો પોગી જાઓ બધા મિત્રો સુરમાના લાડવા ખાવા.
જય ગણપતિ બાપા. રેસ્ટોરન્ટ આમ જ તે ફૂલ જ રહે, બેહવાની જગ્યાએ ન રહે એટલું કામ થાય એવી ભગવાનને પ્રાર્થના. જય ગણપતિ બાપા.
લાડવા ખાઈને ઘેરે પોગી ગયો. અને તમને લાડવાની જો કહાની કહું, લાડવા એટલા બધા ખવાઈ ગયા ને મીઠા, તમે જાવા ગયો. પછી આવી ત્રણ ડિલિવરી લાડવા ખાઈને પછી તે ત્રણ ડિલિવરી હતી, એમાં ખાવાના હાવ ઓછા ઓછા અને મારે ગડબડથી પેક કરવામાં. એક પકોડા હતા અમારે, એક પેકિંગમાં ઓર્ડરમાં ગોબી પકોડા હતા અને ઓનિયન ભાજી એટલે આપણે ડુંગળીના પકોડા. અને મેં પેક કરી દીધા, એ નંબર હોય બધા ખાવાના અલગ અલગ નંબર, ભાઈ આ નંબરમાં આ ખાવાનું હોય, આ નંબર હોય તો એના આ ખાવાનું હોય એમ. તે લખ્યા હતા 31 નંબરમાં ગોબી પકોડા હોય ને 32 નંબરમાં આ ઓનિયન ભાજી હોય. તે મેં ભાઈ ઓનિયન ભાજી પેક કરી નાખી, હતા 31 નંબર, એમાં પણ હારે સોસ નાખતા ભૂલી ગયો. અને એ મેં બીજા ભાઈ કામ કરે છે એને લઈને મોકલી દીધા ને હું બીજી બે લઈને જતો હતો ડિલિવરી. શરૂમાં યાદ આવ્યું એટલે મેં સોસનું તો કહી દીધું, પછી ફરી ફરીને હું બે દઈને આવ્યો. તે સાયકલ મેં તું હજી ઘેરે બાજુ જતો છે, ફોન આવ્યો, મેં તો હવે રેસ્ટોરન્ટ આવું. ત્યાં પાછી એમાં ગડબડ છે કે પકોડા કયા આપ્યા, તે પકોડા વયા ગયા, ઓનિયન ભાજી વહી ગઈ હતી અને હતા ગોબી પકોડા. આવું છું છે આ વખતે. આ લાડવા ખાઈને છે ને પછી એવી ઊંઘ આવે, લાડવા પણ મીઠા એટલા બન્યા હતા, બધા પૂરા આવે, એક થાળી પૂરા થઈ ગયા. બીજા એક મહેમાન આવ્યા હતા તે બીજા શું કહેવાય કે એને એની વાઈફ હાટુ આપી દીધા લાડવા, વધ્યા થાય. હવે ગણપતિ બાપા પાસે 5 લાડવા પડ્યા છે, એ કાલ હવે નાસ્તામાં.
<laughs>
એટલે આવો છું આજ તો લાડવાની કહાની. બાકી તો ઘેરે આવીને મેડમ ગયા હતા જોબ ગોતવા, પૂછીએ કેટલી જોબ લઈને આવ્યા.
સરસ. કેટલી પાંચ જોબ તો મળી ગઈ, પણ હું વિચારું એમાંથી ગઈ લે.
ડેઈલી જાય છે. હા, કેટલી જગ્યાએ ગઈ હતી?
રાત હાઉસે સ્ટાર આમનામ સીધે સીધી લાઈનમાં 10 બેકરી હતી ટોટલ, રેસ્ટોરન્ટ, કાફે અને બેકરી ટોટલ 10 હતી. 10માંથી તા એની કોકે મને શું આપ્યું, કોકે સીધી ના, કોકે એને શેફને પૂછવા જાય પછી કે નથી જગ્યા અહીંયા, એ કે આ આપ્યું કે આની ઉપર ઈમેલ કરજો. કોક તો સીધા દરવાજો ખોલીને આપણે પ્રશ્ન પૂછતા હોય ને ત્યાં નો નાઈ સીધું કહી દે, ના પાડી દે. 10 જગ્યાએ ગઈ ને પછી વહી આવી. એમાંથી એ બે જગ્યાએ ઓનલાઈનનું કીધું છે ને એકે આ ઈમેલ આપ્યો છે, બાકી તાય જગ્યા છે નહીં.
અત્યારે હકીકત તો આ જ છે, અમુક જર્મનવાળા બેઠા છે, જોબ સીકર લાગી ગયા છે, જોબ સીકરવાળાને જોબ મળી જ જાય, પણ એને તે અત્યારે કેમ ગોતવી પડે છે એટલી, એટલે ખબર નહીં અત્યારે જર્મનીમાં શું હાલે છે એ.
હમ.
હવે ઠેલા ભરીને પાછો વહી આવવું કે પણ નહીં, અમે અડીખમ હિંમત રાખીને અમે અહીંયા રહ્યા છીએ.
હજી આને ઈમેલ કરવાનો છે.
હે, એવું છે, ફાટી જાય નકર જ્યાં વિડીયો બની રહ્યા ત્યાં.
હા.
તો સાંજનો પ્રોગ્રામ શું છે? હું તો આજે રસનો ડબ્બો લાવતો હતો, ભૂલાઈ ગયો.
Ich weiß nicht, કારણ કે ઘરમાં કંઈ જ નથી.
ઓહો, તો પછી હવે પણ દાળ લેવા તો બહુ આઘું પડી જાય.
દાળ ભાત ન થાય
સુરમાન લાડવા મેં ખાધા છે, તો પછી અડદની દાળ ને રોટલા
ને રોટલા કરી નાખીએ. ગુડ.
ખાવા થા લાડવા તારે?
તમે બધા ખાઈ લીધા ને આવી ગયા.
હા, અમે બધા ખાઈ લીધા. તો સાંજનો પ્રોગ્રામ છે અડદની દાળ અને રોટલા જમવા.
ની દાળ અને રોટલા, આવી જાઓ બધા.
આજ વિડીયો મેં એ જ કીધું, સુરમાના લાડવા ઘટે તો કાંઈ ન ઘટે, અડદની દાળ જ ઘટે એમ.
અડદ દાળ ઘટે તે મિક્સ થઈ જાય.
તો
તમારે લાડવા ગયા છે એની ઉપર અડદની દાળ નાખી આપ્યો.
હા, અડદની દાળ. બાકી તો ખાધી જ દાળ, પણ ઓલી બીજી મસૂર દાળ ખાધી એની જગ્યાએ.
સરસ.
સુરમાન લાડવાની મસૂરની દાળ. હવે અત્યારે સુરમાન લાડવાની ઉપર અડદની દાળ ને રોટલા, એટલે આખી થાળી થઈ જાય.
હમ. હવે જ્યારે નેક્સ્ટ ટાઈમ જાય ને ત્યારે દાળ લેવા ત્યારે પાછો લોટ લાવવો પડશે બાજરાનો.
જય ગણપતિ બાપા.
હમ.
દાળ બની ગઈ લાગે. હું દાળ ને રોટલા હો. અને તાવડી તો ખબર છે અમારા રોટલા સ્ટેન્ડ વગરની તાવડીના રોટલા હોય. ઓહો, એવડા મોટા બને.
આવડતા ને હેવડા બહુ મોટા, એવડી સાઈઝ આવડે છે.
તે રેડી છે ભાઈ, પૂરા ન થાય.
એની જર્મનીની જ છે, ઇન્ડિયામાં નો હાલે એવડી સાઈઝ.
સાઈઝ ના નો હાલે. જર્મનીમાં એવડા નાના નાના રોટલા જ હોય.
આવડતા નથી, શીખું છું, પણ આ એવું લાગે કે આવડી જાય હવે, એટલે શીખેલા હતા થોડા, 2-3 વાર બનાવ્યા હતા ના, પછી હવે અહીંયા.
તો આમનામ બની જાય, આવડી જ જાય ને. આવડે જ છે તો જ બને ને, રોટલો તો જ ફૂલે, આવડતો હોય ને તો જ.
સરસ.
તો રેડી જ છે ને. બપોરે ચૂરમાના લાડવા અને અત્યારે અડદની દાળ, રોટલા અને કાંદા ટમેટાની સલાડ.
દાળ રોટલા, સલાડ.
શેનું? કાંદા ટમેટાની સલાડ. તો બીજું તો
હું બીજું તો કઈ નવીન ખાવું છે?
બસ બીજું કાંઈ નહીં, નવીન કાંઈ હવે તો શું ખાય?
કાંઈ છે નહીં પણ.
અરે દૂધ. એક મિત્રો કોમેન્ટમાં કહેજો નહીં, કેમ કે આ સવાલ લગભગ તો બધાને ડાઉટ હોય જ તે કે ભાઈ દૂધ સાથે કાંદા ખવાય કે નહીં, એ છે ને જરીક બધા કોમેન્ટ કરજો.
હાલે કાંદા સાથે. હા, મારું એવું માનવું છે કે ભેંસનું દૂધ હોય ને 10 ફેટનું 11 ફેટનું, તો એની હારે કાંદા ન ખવાય.
હા
આઈનું દૂધ એટલે પાણી જ કહેવાય, એટલે એની હારે આપણે ખાઈ શકીએ.
લે, ઓ આ હાચી વાત છે ખોટી, જરીક કહેજો કોમેન્ટમાં. અને આ એક જણાવજો ખવાય કે ન ખવાય.
કારણ કે સુરત વાળા અડધા લોકો છે ને ખાતા હોય અને ગામડે વાળા લોકો ન ખાય, કારણ કે એને ઘાટું દૂધ પીવાનું હોય
હા હા હા, ગામડે ન ખાવા દે.
એટલે.
ઓકે ઓકે, રસોઈ બની ગઈ છે તો હું હવે ફટાફટ દેવાબત્તી કરી નાખું.
રેડી જ છે, કરો હાલો.
હા, જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. બોલો, જેઠાલાલ રેડી કરવાનું બાકી છે.
થઈ ગયું છે, સોળો કરવાનો બાકી છે.
તું હા તે તું સોલ ને હું જેઠાલાલ રેડી કરી દઉં. અને એ ખાતા ખાતા આજ તો મેં આ જોબેથી આવે નહીં તે નીકળો જોબમાં એપ્લાય જ કરું છું આની હાટું. હવે જોબ મળી જાય ને તો સારું.
હું જાઉં એમને બધે અપ્લાય કરવા ને એ આવીને ઓનલાઈન કરે અપ્લાય શેતન મળી જાય ને તો
ગંગા નાયા
એટલા કંટાળી ગયા મારથી.
નહીં દી એવું કે જોબ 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 જોબ.
મારથી નહીં એમ
એલા ભાઈ જોબુ હાવ છે ને ખૂટી જ ગઈ છે.
એક મળી જાય ને પછી હું એમ ન કહું છું.
મળી જા, મળે. ધીરજ, ધીરજના ફળ મીઠા હોય એની જેવું.
હા, મીઠા જ હોય, પણ હું કયા મહિનામાં આવી? ફેબ્રુઆરી.
એવું તો રે પછી germany શું કહેવાય કે આપણે C2 નવું બહાર પાડવાનું. તો અડદની દાળ અને ખાઈ લઈ જ્યાં રિપ્લાય કોકનો આવે તો નીકળે એપ્લાય ઉપર એપ્લાય, એપ્લાય ઉપર એપ્લાય. 5 વાગ્યાનો નીકળો જોબમાં એપ્લાય જ કરું છું આજ તો, જમતા જમતા ત્યાં.
જમતા જમતા ને અપ્લાય કરવાનું.
એમ જ છું ને,
જોબેથી આવીને કન્ટિન્યુ અત્યાર સુધી અપ્લાય કર્યો એવું કહી શકો તમે.
એવું જ છે ને. ફોન હજી મૂક્યો છે, જસ્ટ મૂક્યો છે.
એમાં કલાકનું હોમવર્ક એ કર્યું ને તમે?
અરે આર વાર હોમવર્ક ને કામ કામ કામ.
9:30 થયા, 5 વાગે આવ્યા, 1 કલાક હોમવર્ક ને 2 કલાક 2.5 કલાક અપ્લાય.
એટલે ઘણાને એવું થતું હશે તો અહીંયા વહી આવો, પણ હમી હિંમત રાખીને અહીંયા રહ્યા છીએ.
<laughs> સ્ટ્રગલ સાથે અહીંયા રહીએ છીએ.
હા, ના પણ આવવાનું છે ના, કેવું સારું, વાડિયાથી આવે, ગલે આંટા મારવા વહી જવાના, ઘરે બેસવાનું, ફેમિલી સાથે મોજ મજા, ટેન્શન વગરનું જીવન.
સરસ.
ટેન્શન તો બહુ ખેતીમાં છે, મને ખબર છે, હું ખેડૂતનો દીકરો છું.
અત્યારે કેટલું છે બધું પલળી ગયું?
અત્યારે ફૂલ ટેન્શન છે, કેમ કે હમણાં આ વર્ષે હું ડુંગળીનો ખૂબ બગાડ થયો છે. આગલા વિડીયોમાં મેં કીધું એમ 15 વીઘાની ડુંગળીનું હું ખાતર થઈ ગયું એની જેવું છે. જેના 200 સુધી ભાવ આવતા એના 80 85 એમ ભાવ આવે. અને વરસાદની તો આગાહી પાછી આપી દીધી આ 5 દી પછી કે વાવણી થાય. બોલો, 6 તારીખે છે ને 11.
6 એ છે ને 21 તારીખની આગાહી છે વરસાદની, આજ પપ્પા કહેતા હતા ને.
6 એ 11, 11 પછી વરસાદ આવવાનો છે એમ.
આ 21ની આગાહી છે.
હા તે તો કહો. હા તો 21 એટલે કાલે પમદી 21 તારીખ છે, 2 દી પછીની તો આગાહી છે.
હા, એની આગાહી છે. અને 6 તારીખે અગિયારસ છે. અગિયારસની વાવણી હોય અથવા એની પેલા તો ન જ થાય, ક્યારેક એની પેલા વાવણી થયેલી છે, નહીતર અગિયારસની વાવણી ઝાઝો ભાગ થાય કા પછી અગિયારસ પછી થાય. આ બધા ખેડૂત તૈયાર રહે.
ફેવરિટ દૂધ.
મૂકી દે તો કોકને કોઈ કોમેન્ટ કરો ને કે આ દૂધ બતાવવાનું બંધ કરો એમ.
આ એટલે આ દૂધ મસ્ત છે, આપણે એમાં કઈ વાંધો નથી. આવ્યા 2 વર્ષથી આ જ દૂધ પી છે.
કેટલા તમને આપે છે આ દૂધવાળા એડવર્ટાઇઝ નો?
હું
નુલ.
એડવર્ટાઈઝ વાળા ને મારે કેવું પડશે, તમારે એડવર્ટાઈઝ કરીએ છીએ. આ શું કહેવાનું હતું મારે? અત્યારે રાતને દી ટ્રેક્ટર શરૂ છે. મેં આજ ફોન કર્યો હતો ને, પણ મને ટ્રેક્ટર હાંકવાનું મન થઈ ગયું છે. ટ્રેક્ટરનો બહુ હું મોટો શોખીન, મજા આવે
પણ કે આ વર્ષે હાંકવા જવાય એવું છે નહીં.
કેમ કે મને ટ્રેક્ટર મારા કાકાએ શીખવાડેલું છે. હું 5મા ધોરણથી ટ્રેક્ટર શીખું.
ઈઝ કર્યું એવું કોણ?
હા, લે ખેતી જ કરી છે, હું ખેતીમાં જ મોટો છું.
ટ્રેક્ટર, ફોર વ્હીલ ને બાઈક, ટુ વ્હીલ, મતલબ એટલું જ હાંક્યું તમે.
હા, તો આપણે બસ એ જ કરવાનું છે. એને મજાના જલસા જ કર્યા ને કામ કર્યું વાડીએ. વાહ વાહ, વાડીનું કામ કરીને અહીંયા પૂગ્યા છીએ. મતલબ મોટિવેશન લ્યો ભાઈઓ બહેનો, વાડીનું કામ કર્યું છે ને એટલે હું અહીંયા germany પહોંચ્યો છું.
નરેન્દ્ર મોદી. બસ બસ, ધન્યવાદ, ધન્યવાદ.
લે કેમ તો હજી આમ થોડુંક જોરથી નહીં
નહીં નહીં, આભાર, ખૂબ ખૂબ આભાર આપનો કે આપ તમે બે શબ્દ કીધા અમને, અમે સાંભળીને ધન્ય થઈ ગયા.
તો પછી ખેતી કરીને પણ લોકો germany ભોગીએ કે છે, તો તમે કેમ ન ભોગવો? પણ જર્મન કરીને આવજો વાલા. આ તો તમે શું કહેવાય કે તાંબા હોનામાં ગમે ના લખી લેજો, જર્મન શીખીને આવજો, નકર પછી રિટર્ન જવાની તૈયારી છે એની જેવું છે.
કારણ કે B1 થયેલું છે ને તો હવે B2 કે અમુક અમુક જગ્યાએ એમ કે B2 C1.
હા, આજ તો B2 લઈને આવી, હવે મેં તું મેરા.
કોઈક જવાબ હરખો દે, કોઈ ન દે. કોક કોક મસ્ત લોકો હોય ને કોક તો મૂડ જોઈને, આપણે મોઢું જોઈને જ ખબર પડી જાય કે આને પૂછવું કે ન પૂછવું. પછી એમ થાય હવે આવ્યા તે પૂછી લે.
આપણે એમ જ થયું હતું ને આ બેકરીમાં, આ જે બેકરીમાં અમે પૂછીને આવ્યા હતા ને, અત્યારે હું ઓનલાઈન કરું છું ને એપ્લાય, અને એની એ જ બેકરીમાં ઓનલાઈન બતાવે છે વેકેન્સી છે એમ. ના સીધા ના પાડી દે, મેનેજર હોય ને બીજાને પૂછવાનું જ નહીં. હવે એક યાદ રાખવાનું, તમારે જઈને એમ જ કહેવાનું મેનેજરે કીધું છે અપોઇન્ટમેન્ટ મને આ ટાઈમની આપેલી છે, મેનેજર ક્યાં છે, એટલે એ જવાબ દે, બીક ના મારે. એટલે એ જ કરવાનું, આ યાદ રાખવાનું germany આવો એટલે.
બાકી
પણ થોડુંક છે જર્મન નથી આવડતું. મારા ક્લાસમાં એક મિત્ર છે, પણ અત્યારે ડેઈલી ફોન આવે, પણ હવે નથી તો શું કરવું, જર્મન જ માગે છે બધે. એટલે થોડોક સમય ખરાબ છે, બધાયને જોબ મળી જાય એવી બધાયને શુભકામના.
એવી પ્રાર્થના હોય છે તો
પણ એમ શુભકામના પ્રાર્થના એમ બધું
શુભકામના મળે પછી આપવાની.
એવું હોય, આમાં ન કહીએ કે
હા, ગુજરાતી શીખો તમે.
સરસ. હા, જર્મન શીખવું ને તો ગુજરાતી ભૂલાતું જાય છે. બધાયને જોબ મળી જાય એવી બધાયને પ્રાર્થના. રેડી?
તો કરજો તે પાછા દે પ્રાર્થના કે તમારા ફ્રેન્ડને બધાને મળી જાય.
હા, લે આમ તો બધાયને જોબ મળી જાય. તો હવે આપણે જમી લઈએ.
સોળો રેડી થઈ ગયો છે દાળનો.
અને જે નવા મિત્રો જોતા હોય વિડીયો એ ચેનલને લાઈક, શેર એન્ડ
ધર્મ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, વધુ ને વધુ શેર કરો બધાને વિડીયો.
ખૂબ ખૂબ આભાર તમારો.
તો બધાએ વિડીયો જોવે અને બધાને ખૂબ ખૂબ આભાર.
રોજ કોમેન્ટ કરે એ બધાને બી ખૂબ ખૂબ આભાર.
ખૂબ
જે જોવો છે બધા કોમેન્ટ કરો વિડીયો કેવો લાગ્યો.
અને હવે આપણે આ વિડીયોની અહીંયા પૂર્ણાવર્તી આપશું.
કારણ કે આ રેડી થઈ ગયું છે.
રેડી બોલો ને?
હા, ઈ રેડી ગુજરાતી.
હા, ગુજરાતી રેડી છે?
ગુડ.
ગુજરાતી આવડી ગયું મને, ગુજરાતી આવડી. મળીએ આવતા વ્લોગમાં. એમ બોલો ને વ્લોગ. મળીએ આવતા વ્લોગમાં.
આ વ્લોગમાં જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.